નમસ્કાર મિત્રો, આજના મુખ્ય સમાચારોની અંદર વીસની નોટના બદલે મળશે લાખો રૂપિયા, એટીએમમાંથી પૈસા ઉપાડવા થયા મોંઘા, લાઇટ બિલને લઈ મોટો નિર્ણય, મોંઘવારીને લઈ મોટા સમાચાર અને બીજા અન્ય પંદર મોટા સમાચારોની માહિતી મેળવીશું આજના આ વિડીયોની અંદર. તો જે પણ મિત્રો આપણી આ ચેનલની અંદર નવા આવ્યા છે તે મિત્રોને ખાસ વિનંતી કરું કે ચેનલને જરૂરથી સબસ્ક્રાઇબ કરી લેજો. આજના મિત્રો પહેલા સમાચારની વાત કરીએ તો વીસ રૂપિયાના બદલે મળી શકશે તમને લાખો રૂપિયા. જેમાં મિત્રો શું તમે ક્યારેય વિચાર્યું છે કે વીસ રૂપિયાની નોટ લાખો રૂપિયામાં કેવી રીતે હોઈ શકે છે? જો કે મિત્રો બેંક તમને આના બદલામાં ફક્ત વીસ રૂપિયા મળે છે, પરંતુ આજકાલ જૂની અને દુર્બલ દુર્લભ મિત્રો નોટોનો સંગ્રહ કરનારાઓ એક નવો ટ્રેન્ડ જોવા મળી રહ્યો છે. મિત્રો અત્યારે આ લોકો આવી ખાસ નોટો મોટી રકમ ચૂકવવા માટે તૈયાર છે. જો તમારી પાસે પણ આવી નોટો છે તો તમે તેને ઓનલાઈન વેચીને હજારો મિત્રો અને લાખો રૂપિયા કમાઈ શકો છો. જેમાં મિત્રો એક રૂપિયાથી લઈને વીસ રૂપિયા સુધીની જૂની જૂની નોટો તમારી પાસે હશે તો તમે મિત્રો ઓનલાઈન વેચીને તેને લાખો રૂપિયા મિત્રો કમાઈ શકશો. ત્યારબાદ મિત્રો મહત્વના સમાચારની વાત કરીએ તો એક મેથી મિત્રો એટીએમમાંથી પૈસા ઉપાડવા મોંઘા થશે, સાચવજો મિત્રો. ખાસ કરીને મોટા સમાચાર આવી ગયા છે. જેમાં મિત્રો જો તમે વારંવાર એટીએમમાંથી પૈસા ઉપાડવાની આદત હોય તો તમારા માટે આ મોટા સમાચાર છે. કેમ કે મિત્રો થોડા દિવસોમાં આ આદત સુધારી લેવી જોઈએ. એક મેથી મિત્રો એટીએમમાંથી પૈસા ઉપાડવા મોંઘા થવા જઈ રહ્યા છે. આરબીઆઈએ મિત્રો બેંકોને એટીએમમાંથી ઇન્ચેન્જ ફી વધારવાની મંજૂરી આપી દીધી છે, જેના કારણે મિત્રો જો તમે બેંક નેટવર્કની બહારના એટીએમમાંથી કોઈ પણ ઉપાડ કરવામાં આવે છે અથવા બેંક બેંક બેલેન્સ ચેક કરવામાં આવે છે તો તમને મિત્રો પહેલાં કરતાં તેનો વધુ મિત્રો ખર્ચ ઉઠાવવો પડશે, એટલે કે ચાર્જ તમારે વધારે આપવો પડશે. મિત્રો જે બેંક છે તેનું મિત્રો તમે એટીએમ તેના જ એટીએમ દ્વારા મિત્રો તમે ઉપયોગ કરો છો તો તમને મિત્રો આનો ચાર્જ બહુ ઓછો લાગશે અને જો મિત્રો તમે બીજા એટીએમ સાથે તમારો આ વ્યવહાર કરો છો તો તમને મિત્રો ચાર્જમાં વધારે ખર્ચ ઉમેરીને તમારે ભોગવવો પડશે. ત્યારબાદ મિત્રો મહત્વના સમાચારની વાત કરીએ તો લાઇટ બિલ અંગે મોટા સમાચાર આવી ગયા છે. મોટી ભેટ મળી ગઈ છે. જેમાં મિત્રો ઓક્ટોબરથી ડિસેમ્બર બે હજાર ચોવીસમાં વસૂલાત પાત્ર ફ્યુઅલ સરચાર્જમાં મિત્રો ચાલીસ પૈસાનો ઘટાડો કરવામાં આવ્યો હતો. વીજળી બિલની મોટી રાહત આપવામાં આવી હતી. મિત્રો જણાવી દઈએ કે સરકારની કિસાન સૂર્યોદય યોજના હેઠળ છન્નું ટકા ગામમાં ખેડૂતોને દિવસે વીજળી મળતી થઈ ગઈ છે. રાજ્યના મિત્રો અઢાર હજાર બસો ને પચીસ ગામ પૈકી સત્તર હજાર એકસો ને ત્રાણું ગામમાં મિત્રો વીસ પોઈન્ટ એકાવન લાખથી વધુ ખેતીવાડી વીજ જોડાણો કરવામાં આવી આવી ગયા છે. જેમાં મિત્રો પીએમ જે એ વાય એટલે કે પીએમ જનધન યોજના હેઠળ મિત્રો આના હેઠળ મળતી સહાય બમણી થઈ ગઈ છે અને હવે મિત્રો રૂપિયા દસ લાખ સુધીની સારવાર નિઃશુલ્ક આપવામાં આવશે. તો મિત્રો કમેન્ટ બોક્સમાં કમેન્ટ કરીને જરૂરથી જણાવજો કે તમને મિત્રો વીજળી ખેતરમાં મળી ગઈ છે કે નહીં. ખાસ મિત્રો તમારો અભિપ્રાય અને તમારી કમેન્ટ કરી દેજો મિત્રો.
ત્યારબાદ મિત્રો મહત્વના સમાચારની વાત કરીએ તો ગુજરાત રાજ્યમાં વધી મોંઘવારી, જેમાં મિત્રો મોંઘવારી મામલે કોંગ્રેસ સાંસદ રાહુલ ગાંધીએ સરકાર ઉપર નિશાન સાધ્યું. જેમાં મોદી સરકારમાં પેટ્રોલ રૂપિયા એકત્રીસ પ્રતિ લીટર મોંઘું થઈ છાસઠથી મિત્રો સત્તાણું પ્રતિ લીટર થઈ ગયું. જેમાં મિત્રો ડીઝલ બાવનથી મિત્રો નેવું રૂપિયા પ્રતિ લીટર અને સિલિન્ડર ચારસોથી મિત્રો દસ રૂપિયા મોંઘો થઈ રૂપિયા મિત્રો અગિયારસો ને ત્રણે પહોંચ્યો. જેમાં મિત્રો લોટની વાત કરીએ તો વીસથી વધીને ત્રીસ એટલે કે ચાલીસ રૂપિયા પ્રતિ કિલો મળી રહ્યું છે. જ્યારે કઠોળની વાત કરીએ તો એંસીથી વધીને મિત્રો બસો ને દસ રૂપિયા, જ્યારે દૂધની વાત કરીએ તો ત્રીસથી અત્યારે મિત્રો છાસઠ રૂપિયા પ્રતિ લીટર મળી રહ્યું છે. લોકોને મિત્રો મોદી સરકાર અત્યારે મોંઘી પડી રહી છે તેવું મિત્રો રાહુલ ગાંધી જણાવી રહ્યા છે. કેમ કે મિત્રો અત્યારે સતત મોંઘવારી વધી રહી છે તે અંગે મિત્રો રાહુલ ગાંધીએ સવાલ ઉઠાવીને ચીમકી ઉચ્ચારી હતી. ત્યારબાદ મિત્રો મહત્વના સમાચારની વાત કરીએ તો ખેડૂતો માટે મિત્રો બે હજારનો હપ્તો પરત લેવામાં આવી રહ્યો છે. ખાસ બધા ખેડૂતો જોઈ લેજો, કેમ કે મિત્રો જે હપ્તો આપવામાં આવે છે તે એવા ઘણા ખેડૂતો છે જેમનો પરત લેવામાં આવી રહ્યો છે. ખાસ કરીને મિત્રો જાણી લેજો, કેમ કે મિત્રો તમારો પણ આમાં નામ હોઈ શકે છે. ખાસ કરીને મિત્રો જોઈ લેજો, પીએમ કિસાન સન્માન નિધિ યોજનાનો લાભ લેતા પતિ પત્નીને માટે માઠા સમાચાર મિત્રો સામે આવ્યા છે. જેમાં મિત્રો તેમાંથી ફક્ત એકને જ આ યોજનાનો લાભ મળશે, બીજાને લીધેલી મિત્રો સન્માન નિધિ પરત કરવી પડશે. ખાસ મિત્રો મોટા આવી ગયા છે સમાચાર, જેમાં કૃષિ વિભાગ દ્વારા કરવામાં આવેલી ચકાસણીમાં લગભગ મિત્રો પાંચ હજાર સાતસો ને તેત્રીસ મિત્રો આવા દંપતી મળી આવ્યા છે, જેમાં મિત્રો બંને યોજનાઓનો લાભ લઈ રહ્યા છે. તેમની સામે વસૂલાતની પ્રક્રિયા પણ કરવામાં આવી રહી છે અને વસૂલાતના સમાચાર મળતા જ મિત્રો સોળસો ખેડૂતોએ પોતે પોતે જ મિત્રો સન્માન નિધિની રકમ કૃષિ વિભાગને પરત કરી દીધી હતી. ખાસ મિત્રો અત્યારે મોટા સમાચાર આજ આવ્યા છે, જેમાં મિત્રો અત્યારે પીએમ કિસાન સન્માન નિધિ યોજના અંતર્ગત પતિ અને પત્ની બંને એક જ યોજનામાં લાભ લઈ રહ્યા છે, એટલે કે ખોટી રીતે મિત્રો આમાં લાભ લેવામાં આવી રહ્યો છે તેમના મિત્રો હપ્તા પરત લેવામાં આવશે. કેમ કે મિત્રો આમાં એક જ એક જ પરિવારનો એક જ સભ્ય મિત્રો પીએમ કિસાન સન્માન નિધિ યોજનામાં લાભ લઈ શકે છે. ત્યારબાદ મિત્રો મહત્વના સમાચારની વાત કરીએ તો ખેડૂતો માટે નવી યોજના, જેમાં મિત્રો મફત મોબાઈલ મળશે. ખાસ કરીને ગુજરાત રાજ્ય સરકારે ખેડૂતો માટે મિત્રો એક મહત્વપૂર્ણ પહેલ કરી દીધી છે, જે તમને કૃષિ વ્યવસાય માટે ટેકનોલોજીનો ઉપયોગ કરવા માટે અને આ જ યોજના હેઠળ રાજ્યના ખેડૂતોને સ્માર્ટફોનની સહાય મિત્રો આપવામાં આવી રહી છે, જેથી મિત્રો તેઓ માર્કેટ ભાવ, મોસમની આગાહી અને મિત્રો મહત્વપૂર્ણ માહિતીઓ મોબાઈલ ઉપર જ સરળતાથી પ્રાપ્ત કરી શકશે. એટલે કે મિત્રો ખેડૂતોને જે મોબાઈલ આપવામાં આવશે તેમાં મિત્રો ખેડૂત ખાતરનો ભાવ જોઈ શકશે, બિયારણનો ભાવ જોઈ શકશે, માર્કેટના ભાવ જોઈ શકશે અને ખેડૂતને મિત્રો મહત્વપૂર્ણ કાર્યો પણ મિત્રો મોબાઈલમાં શીખી શકશે. જે માટે મિત્રો આ મોબાઈલ માટે મિત્રો સરળતાથી સૌ કાર્ય થઈ શકે તે માટે મિત્રો સહાય આપવામાં આવી રહી છે. આ યોજનાનો મુખ્ય હેતુ મિત્રો ખાસ કરીને ખેડૂતોને સ્માર્ટફોન આપવાનો છે, જેથી ખેડૂતોને ખેતી માટેની આધુનિક માહિતીઓ મળતી રહે અને પોતાનું કાર્ય વધુ કાર્યક્ષમ રીતે બનાવી શકે તે માટે મિત્રો ખેડૂતોને અત્યારે મોબાઈલ આપવામાં આવી રહ્યો છે. આ યોજનાના મિત્રો ફોર્મ ટૂંક જ સમયમાં ભરવાના શરૂ થવાના છે. મિત્રો બે હજાર ચોવીસમાં ખેડૂતોને આ ફોર્મ અંતર્ગત મિત્રો મોબાઈલ મળ્યા હતા. અત્યારે મિત્રો બે હજાર પચીસ ચાલી રહ્યું છે, તો પણ આ યોજનાનો લાભ મિત્રો ટૂંક જ સમયમાં આવવાનો છે. અમારી ચેનલ સાથે જોડાયેલા રહેશો તો તમને મિત્રો આની માહિતી મળતી રહેશે. ખાસ કરીને બધા ખેડૂતોને મિત્રો મોબાઈલ લેવા માટે છ હજાર રૂપિયાની અત્યારે સહાય આપવામાં આવે છે. ટૂંક જ સમયમાં મિત્રો આના ફોર્મ ભરવાના ચાલુ થશે, તમને અમારી માહિ ચેનલ થકી માહિતીઓ મળતી રહેશે. ત્યારબાદ મિત્રો મહત્વના સમાચારની વાત કરીએ તો મહિલાઓને મળશે મિત્રો એક લાખ રૂપિયાની સહાય, જેમાં મિત્રો મુખ્યમંત્રી મહિલા ઉત્કર્ષ યોજના ગુજરાત સરકાર દ્વારા મિત્રો રાજ્યની મહિલાઓ માટે મિત્રો આર્થિક રીતે સશક્ત બનાવવા માટે ચલાવવામાં આવે છે, જેમાં મહિલાઓને વ્યવસાય કરવા માટે એક લાખ રૂપિયા સુધીની વ્યાજમુક્ત લોન આપવામાં આવે છે. લોન મિત્રો પાંચ વર્ષના સમયગાળામાં ચૂકવવાની રહે છે. સુવિધાઓ આપવા માટે મિત્રો સરકાર સમયસર લોન ચૂકવતી અને મહિલાઓને મિત્રો વાર્ષિક છ છ ટકાની સબસિડી આપે. મહિલાઓને મિત્રો વ્યવસાયિક તાલીમ તાલીમ પણ આપવામાં આવે છે. પાત્રતા મિત્રો તેમાં એ છે કે અઢાર વર્ષની કે તેથી વધુ વયની હોવી જોઈએ. ઓછામાં ઓછું મિત્રો આઠમું ધોરણ પાસ હોવી જોઈએ. જે મિત્રો મહિલા આ યોજના હેઠળ મિત્રો એક લાખ રૂપિયાની સહાય મેળવવા માંગે છે તેની મિત્રો ઉંમર અઢાર વર્ષથી કે તેથી વધુ હોવી જોઈએ અને તે મિત્રો વધારેમાં વધારે મિત્રો આઠમું પાસ તો ખાસ કરીને હોવી જ જોઈએ. ત્યારબાદ મિત્રો મહત્વના સમાચારની વાત કરીએ તો વીમાને લઈ મોટા સમાચાર આવી ગયા છે, જેમાં મિત્રો ટૂંક જ સમયમાં પેટ્રોલ, ડીઝલ, સીએનજી અને ફાસ્ટેગ ખરીદવાથી લઈને ડ્રાઇવિંગ લાઇસન્સ સુધી રિન્યૂ કરવાના અને પ્રદૂષણ નિયંત્રણ પ્રમાણપત્ર મેળવવા માટે પણ તમારે હવે વાહનનો થર્ડ પાર્ટી વીમો બતાવવો પડશે. જો વીમો નથી તો સમસ્યાઓનો સામનો કરવો પડશે. ખાસ કરીને નાણાં મંત્રાલય, માર્ગ મંત્રાલયને થર્ડ પાર્ટી ઇન્સ્યોરન્સ પ્રોત્સાહન આપવા માટે પગલાં લેવાનું મિત્રો જણાવ્યું હતું. તો મિત્રો આજના આ વિડીયોમાં આટલું જ હતું. મળીશું એક નવા વિડીયોની સાથે. તો મિત્રો વિડીયોને એક લાઇક કરી ચેનલને મિત્રો જરૂરથી સબસ્ક્રાઈબ કરી લેજો.